નર્મદા જિલ્લાના દેડિયાપાડા તાલુકા ખાતે આવેલ પ્રાંત કચેરીની ઓફિસમાં રાખેલ મીટિંગમાં ધારાસભ્ય શ્રી ચૈતર વસાવા આદિવાસી મહિલાને ગાળ બોલ્યા હતા તેવા આક્ષેપ લગાવીને ભાજપના નેતાઓએ એક અન્ય વિસ્તારમાંથી મહિલાઓને બોલાવી મોટી રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીમાં ધારાસભ્ય શ્રી ચૈતર વસાવા વિરુદ્ધ નારા લગાવવામાં આવ્યા હતા. ધારાસભ્ય શ્રી ચૈતર વસાવાએ ગાળો બોલીને મહિલાનું અપમાન કર્યું છે તેવા આક્ષેપો સાથે તેમણે રેલી કાઢી હતી. આ રેલી આક્ષેપો કરીને ધારાસભ્ય શ્રી ચૈતર વસાવાના વિરુદ્ધમાં નારા લગાવ્યા હતા. પરંતુ હવે ભરૂચ જિલ્લામાં આવેલ નેત્રંગ તાલુકાના પિંગોટ ગામે અરુણાબેન ખેત મજૂરી કરી પોતાનું ગુજરાન ચલાવી રહ્યા હતા. આ ફોટામાં તમે જોઈ શકો છો કે ભરૂચ લોકસભાના સાંસદ મનસુખ વસાવા સાથે જોઈ શકો છો અને આ વ્યક્તિ ભાજપ નેત્રંગ તાલુકા સંગઠન માજી પ્રમુખ માનસિંહ વસાવા, સાંસદ મનસુખ વસાવાના સૌથી નજીકના વ્યક્તિ હોય તેવી લોકચર્ચા ચાલે છે. શું હવે ભાજપના નેતાઓ મહિલાના સન્માનમાં અને તેમના ન્યાય માટે રેલી કે વિરોધ પ્રદર્શન કરી શકશે? જે માતાએ તમને જન્મ આપ્યો છે તે જ માતાના પેટ પર લાત મારવાનું આ તમારા સંગઠનના કેવા ગુણ છે? જે મહિલાઓ દેડિયાપાડા ખાતે મહિલાના સન્માનમાં રેલી કાઢીને ધારાસભ્યશ્રીને બદનામ કરવાના પ્રયત્ન કર્યા હતા તે મહિલાઓ હવે આ આદિવાસી મહિલાના સન્માનમાં અવાજ ઉઠાવશે કે પછી આદિવાસી નેતાઓને બદનામ કરવાના કાર્યક્રમોમાં જ બહાર નીકળશે? આ ઘટનાથી આજે સમગ્ર આદિવાસી વિસ્તારમાં રોષનો માહોલ જોવા મળ્યો છે. લોકો આ મહિલાના ન્યાય માટે તંત્રને રજૂઆત કરી રહ્યા છે. શું તંત્ર આદિવાસી મહિલાના પેટ પર લાત મારનાર વ્યક્તિ પર કાર્યવાહી કરશે કે મોટા કદના નેતાઓના ઇશારે આ ઘટનાને દબાવવાની કોશિશ કરશે તેવી લોકચર્ચા થઈ રહી છે, કેમ કે તેમની સાથે મોટા નેતાઓનો સાથ હોવાથી કાર્યવાહી નહીં થાય આવા અનેક સવાલો થઈ રહ્યા છે. કારણ કે કેટલાક નેતાઓ કહે છે કે કાયદો કાયદાનું કામ કરશે. પણ હવે જોવાનું રહ્યું કે આગળ શું થાય છે.
અમારા ઘરે માનસિંહભાઈ પહેલાં તાલુકા પ્રમુખ હતા, હમણાં હમણાં નથી. તે તેનો છોકરો અક્ષયભાઈ છે તો સરપંચમાં છે ને તે માનસિંહભાઈ અમારા ઘરે આવ્યો. પછી કે મારું નાનું નાનું કે મોટું પણ દુકાન છે, દુકાન ચાલતું છે, મારા ઘરે હર કોઈ માણસ આવીને બેસે તો તે આવીને આવી ધમકી આપે કે કેમ તમારા ઘરે એમ કે આ બધાને ડગલો વાળતા છે ને મારી મારું ખોદતા છે ને મને કેમ ગાળો દેતા છે, એમ કરીને મને બહુ ગાળો દેવા માંડ્યો માનસિંહભાઈ. ગાળો દે એટલે મા બેનની બહુ ખરાબ બોલે, બહુ ખરાબ બોલે. એટલે મેં કીધું કે તું શું કારણે અમને ગાળો દેતો છે ને તને કોણે કીધું કે તારું ખોદતા છે? અમે જેણે કીધું એ તેને હું અહીંયા લાવ મારા પાસે, એમ કીધું મેં. તે એમ કે તું એમ કે બહુ બોલવા વાળી, તારું દુકાન બી બંધ કરાવી દેવા ને આ આંખમાં મારા આંખમાં તમે આવી ગયેલા છે ને એમ કરીને આ દુકાનમાં ઘૂસ્યો ને મને બે ત્રણ લાપડ મારી માનસિંહભાઈ. મારીને પછી ગાડી તેની ગાડી ઊભી રાખેલી ત્યાં ગયો. ગાડી ઊભી રાખેલી ત્યાં ગયો એટલે ગાડીમાંથી દંડો કાઢ્યો ને પછી દોડીને જ આવ્યો. દોડીને આવ્યો એટલે માનસિંહભાઈ એક કૂદીને લાત મારી મને. લાત મારીને એમ પડી ગઈ એટલે પાછી બીજી લાત મૂકીને તે બી વાગી. તો ત્યાં એક બીજી બેન હતી, તેણે પછી તેને વાળ્યો કે આ બેનની ગોળી ચાલતી છે ને ગોળીથી જેમ તેમ જીવતી છે ને એને તું શું કરવા મારે એમ કરી. એટલે તે જ તેના માનસિંહભાઈ પછી પાછો તે તેના છોકરાને અક્ષયભાઈને ફોન કર્યો. અક્ષયભાઈ આવ્યો, તેને કીધું કે જો તારા પપ્પા આવું આવું કરતા છે ને મને લાત બી મારી ને બે ત્રણ ઝાપટ બી મારેલી છે. તે એ અક્ષયભાઈ શું કહે કે તું શું કરવા એમ કે એને ગાળ દેતી હતી? મેં કાં ગાળ દીધું, મારે શું પડેલી છે તમને ગાળ દેવાની, એમ મેં કીધું. તો પછી ખબર નહીં બે ત્રણ બાજુ આવેલા કે હું પાછા વળતા આવ્યા વળતા આવ્યા એટલે પાછી તમા અમને ધમકી આપતા છે મારા છોકરાને કે તમારું જોઈ લેવાનું, તમને મારી નાખાન, એવી તેવી ધમકી આપતા હતા માનસિંહભાઈ ને અક્ષયભાઈ બંને બાપ દીકરા હતા.